ચંદનના વૃક્ષો આ દીકરાની યાદમાં સમાજમાં વહેંચ્યા અને 200 જેટલા ચંદનના વૃક્ષો આજે ઘરે ઘરે ઉછરી રહ્યા છે. 2022માં મારા બા, જેમના સંસ્કારો લઈને અમે આગળ વધ્યા એવા બા, આમ તો માતા પિતા બંનેના સંસ્કારો, તો 2022માં 96 વર્ષની ઉંમરે બા પણ સ્વધામમાં ગયા. એમની યાદમાં કેસર કેરીના આંબા આપ્યા બધાને, તો એ આંબા પણ આજે સમાજમાં ઉછરી રહ્યા છે. તો આ રીતના 2021માં મુંબઈના સંપર્કમાં આવ્યા અમે બંને જણ, અને પછી દાદાએ અમારી આંગળી પકડી અને કીધું કે બેટા, સમાજમાં અભાવગ્રસ્ત વ્યક્તિઓની દુનિયા ખૂબ મોટી છે અને આ અભાવગ્રસ્ત વ્યક્તિઓ માટે આપણે કાર્ય કરવાનું છે. પ્રાથમિક શાળાના બાળકો માટે સરસ મજાના કાર્યક્રમો થયા, બાળમેળો કર્યો. લગભગ લગભગ 5000 કરતાં ઉપરાંત બાળકોને, જરૂરિયાતમંદ બાળકો, માતા પિતા વગરના અનાથ બાળકો અને તેજસ્વી બાળકોને મુંબઈની માનવ જ્યોતના સૌજન્યથી શૈક્ષણિક વસ્તુઓનું દાન કરવાની, અને તે પણ પંચમહાલ, દાહોદનો કેટલોક વિસ્તાર અને છોટાઉદેપુર જિલ્લાના કેટલાક વિસ્તારમાં આ વસ્તુ પહોંચાડી શક્યા. ઘર વખરીનો સામાન અને જૂના કપડાં, 15 15, 17 17 વર્ષની દીકરીઓ આવે ત્યારે આપણી આંખના ખૂણા ભીંજાઈ જાય કે એમણે જે કપડાં પહેર્યા છે એના કરતાં ખૂબ સારા કપડાં માનવ જ્યોતમાંથી મળે છે. પ્રાઇવેટમાં કોઈ નોકરી કરતી દીકરીઓ પણ કપડાં આવીને લઈ જાય, શિક્ષકની નોકરી કરતી હોય એવી દીકરીઓ. આવા પંચમહાલના પરિવેશમાં અમારા સેવા કાર્યો ચાલે છે. 160 જેટલી પુસ્તકોથી શરૂ થયેલી પુસ્તક પરબ પાસે આજે 5,000 પુસ્તકો છે. એમાં બાળ સાહિત્યના પણ પુસ્તકો છે, વાર્તાના પુસ્તકો છે, પણ ખાસ કરીને સમાજને જે જરૂરિયાત હતી કે ભાઈ સ્પર્ધાત્મક પરીક્ષા થાય અને એમની પાસે પુસ્તકો ન હોય, તો એવા યુવાનો માટે આપણે પુસ્તકો વસાવ્યા દાનના માધ્યમથી, અને એ જરૂરિયાતમંદ તેજસ્વી વિદ્યાર્થીઓને, નોકરી વાંછુક ઉમેદવારો છે એમના માટે આપણે નિઃશુલ્ક પુસ્તકો આપીએ છીએ. આ પુસ્તક પરબમાં આદરણીય કલેક્ટર સાહેબ, રાજ્યસભાના સાંસદ સાહેબ બધાએ મુલાકાત કરી છે. અને છેલ્લે બે વાત જે કહેવી જરૂરી લાગી છે કે પુસ્તક પરબ સમાજના તેજસ્વી બાળકોનું સન્માન કરે છે. તેજસ્વી બાળકો એટલે કે સરકારી શાળાના બાળકો છે, 1થી 8માં છે. અને અમે બાબો ગુમાવ્યો તો અમને એવું થયું કે અમારી પાસે તો હવે બાબો નથી, પણ જે સમાજમાંથી અમે આવીએ છીએ એવા બાળકો જે તેજસ્વી છે, મારો બાબો હોત તો કદાચ સારું ભણ્યો હોત, તો આવા બાળકો માટે અમે દંપતીએ નક્કી કર્યું કે અમને આપણે મદદરૂપ થઈએ. અત્યાર સુધીમાં 4 વર્ષમાં 80 જેટલા તેજસ્વી બાળકોનું સન્માન થયું છે. એક વખતે કલેક્ટર સાહેબના હસ્તે, એક વખતે રાજ્યસભાના સાંસદના હસ્તે, એક વખતે શિક્ષણ સમિતિના ચેરમેન સાહેબ અને શિક્ષણ અધિકારીના હસ્તે.
તો આવી પ્રવૃત્તિઓ અને એમાં દર વર્ષે એક સારા શિક્ષકને પણ પુસ્તક પરબ સન્માનિત કરે છે. અને છેલ્લે શંખેશ્વર અમને મોકલવામાં આવ્યા. જિજ્ઞાબેન પણ છે, આદરણીય જિજ્ઞાબેન. દાદાએ કીધું કે શંખેશ્વરની પ્રવૃત્તિઓ જોઈ આવો અને ત્યાં જઈને તમને જે પ્રેરણા થાય એ કામ તમારે શરૂ કરવાનું છે. અમે દંપતી બંને જણ શંખેશ્વર ગયા અને કાર્યોને જોઈને અભિભૂત થયા અને એમણે કહ્યું કે અમે તો કશું જ કામ નથી કરતા. દાદાએ કીધું કે જે ગ્રામ્ય વિસ્તારની દીકરીઓ છે, જેમને પહેરવા માટે ચપ્પલ નથી અને પોતાની શરીરની મર્યાદાને ઢાંકવા માટે પૂરતા કપડાં નથી, એવી દીકરીઓ માટે હું સરસ મજાના સિલાઈના મશીન મોકલાવું છું અને એમને પગભર કરવા માટે આ કામ તમારે કરવાનું છે. અને કોકિલાબેન મારા ધર્મપત્ની એ આ કામ સંભાળી રહ્યા છે. પરિવારના 3 દીકરીઓ અને 3 જમાઈ અને બીજા ત્રણેક સભ્યો થઈને 11 જેટલા સભ્યો પોતાનો સમય આપી અને પંચમહાલના પરિવેશમાં આવા સેવા કાર્યો કરી રહ્યા છે. ત્યારે માનવ જ્યોતને ખૂબ ખૂબ રાજીપો વ્યક્ત કરીએ છીએ કે અમારી આંગળી પકડી છે અને આંગળી અમારી પકડી રાખજો દાદા. અમને એવું કહેવાની ઈચ્છા થઈ જાય દાદા કે દિવાલ ઉપર તકતી બની અને લટકવા કરતાં કોઈના હૃદયમાં આપણે સ્થાન બનાવીએ એવા કર્મો અમને કરાવડાવજો. અને છેલ્લે એક ઉક્તિ કહીને મારી વાત પૂરી કરી દઈશ કે આ દુનિયા છોડીને જ્યારે આપણે જઈશું ને ત્યારે પરમાત્મા તો પહેલું પૂછશે, પરમાત્મા તો પહેલું પૂછશે, દર્દ ભરી આ દુનિયામાં કોઈના સુખ દુઃખ પૂછ્યા હતા, કોઈના આંસુ લૂછ્યા હતા? ગેંગે ફેંફે તઈને કહેશે શું શું શું. એવો વારો નહીં આવે એ પહેલાં જ સભાન અવસ્થામાં જરૂરિયાતમંદો માટે આપણે કામ કરી લઈએ અને એમાં જ જીવન બાકીનું વીતે એવી ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ. સૌનો ધન્યવાદ.